ભરૂચ તાલુકાના હલદરવા ગામમાં ગત રોજ વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં રૂપિયા એક કરોડના પૂર્ણ થયેલા વિકાસના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું સાથે રૂપિયા ઓગણસાઠ લાખના નવા નિર્માણ કામોનું પણ ખાત મુહરત કરાયું હતું આ કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિક પટેલ જિલ્લા ભાજપના મંત્રી અને ગામના સરપંચ હસમુખ પરમાર હાજર રહ્યા હતા ડેપ્યુટી સરપંચ રાજુ પટેલ જિલ્લા મહિલા મોરચાની મંત્રી દિવ્યા પટેલ અને તલાટી નિમિષા બારોટ પણ વિશિષ્ટ મહેમાન તરીકે જોડાયા હતા ગામના ચૂંટણીએલા સભ્યો સ્થાનિક સંગઠનોના હોદ્દેદારો અને ગ્રામજનોની ઉપસ્થિતિએ કાર્યક્રમને વધુ સફળ બનાવ્યો હતો આ કાર્યક્રમ દરમિયાન ગામના ભવિષ્યના વિકાસ માટેની યોજનાઓ અંગે પણ ચર્ચા થઈ હતી ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારમાં આધુનિક સુવિધાઓ પહોંચાડવી એ સરકારની પ્રાથમિકતા છે તેમણે આવનારા સમયમાં વિકાસના કામો વેગવંતા બનાવવાની ખાતરી આપી હતી ભરૂચ તાલુકાના ભરૂચ વિધાનસભાના હલદરવા ગામે આજે આહિરવાસમાં રામનગરમાં પચાસ લાખ રૂપિયાના ખર્ચે સીસી રોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે કુલ મળીને હલદરવા ગ્રામ પંચાયતની હદમાં આજે ત્રીસ જેટલા કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવા જઈ રહ્યું થઈ રહ્યું છે સાહીઠ લાખ રૂપિયાના કુલ ત્રણ કામોનું ખાતમુહૂર્ત અને એક કરોડ તેત્રીસ લાખ રૂપિયાના કામોનું લોકાર્પણ એ માત્ર હલદરવા ગ્રામ પંચાયતની હદમાં આવેલા વિસ્તારોમાં કરવા જઈ રહ્યા છે પેવર બ્લોકના કામો સીસી રોડના કામો કમ્પાઉન્ડ વોલના કામો ગટર લાઇનના કામો પીવાના પાણીની પાઇપલાઇન નાખવાના કામો આ તમામ કામો મળીને કુલ એક કરોડ અને તેત્રી ત્રાણું લાખ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું છે ખાસ કરીને આજે અહીંયા રાજ્ય સરકારની જે નોન પ્લાનની ગ્રાન્ટ છે મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના અંતર્ગત આ રામનગરમાં જે આહિરવાસ છે આહિર સમાજના લોકો મહદઅંશે રહે છે એ વિસ્તારમાં પચાસ લાખ રૂપિયાના ખર્ચે આ રોડનું ખાતમુહૂર્ત થયું છે ઘણા સમયથી આ વિસ્તારના જે પશુપાલકો છે જે દૂધના વ્યવસાય સાથે જોડાયેલા છે એમની ડિમાન્ડ હતી અને એ આજે પૂરી કરવામાં અમને બધાને ખૂબ જ આનંદની લાગણી થાય છે